અરે, તમે સાંભળ્યું? ફક્ત 6500 રૂપિયામાં રહેવા જમવા સાથેની 5 દિવસની યાત્રા, જેમાં ગોકુલ, મથુરા, વૃંદાવન, જતીપુરા, બરસાના, ગોવર્ધન, નંદગાંવ, રમણરેતી જેવા પવિત્ર ધામ. તો નામ નોંધાવવા માટે તારીખ 31/7/2024 પહેલાં જ સંપર્ક કરો. યોગેશ મહારાજા, મોબાઈલ નંબર 98258 30704.
વિસનગર શહેરના એકદમ ઝડપથી વિકાસ પામી રહેલા એવા કાંસા રોડ ઉપર આવેલા રોડ ટચ મારુતિ પ્લાઝા માર્કેટમાં દુકાનો અને હોલ ભાડે તથા વેચાણ આપવાના છે. ટાઇટલ ક્લિયર, પ્રોપર્ટી કાર્ડ સાથે સંપૂર્ણ હવા ઉજાસ સાથે લિફ્ટની પણ સગવડ છે. દરેક માળે કોમન ટોયલેટની સુવિધા છે. વિશાળ પાર્કિંગની સગવડ કરવામાં આવેલી છે. સીસીટીવી કેમેરાથી સુસજ્જ છે. તો આજે જ સંપર્ક કરો. Dineshbhai B Patel, mobile number 93246 26788.
હજુ હમણાં જ થોડાક દિવસ પહેલાં મહેસાણાના વિસનગર તાલુકાના વાલમ સર્વોદય આશ્રમ ખાતે નંદીધામનું આજે આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ગુજરાતના ગ્રીન એમ્બેસેડર, ખાસ કરીને પ્રકૃતિ અને જીવદયા પ્રેમી જીતુભાઈ પટેલના જણાવ્યા મુજબ, સમાજમાં નંદીને કારણે વધતા જતા અકસ્માતથી બચવા માટે નંદીઓને સલામત જગ્યાઓએ રાખી શકાય, ગરમી, ઠંડી અને વરસાદમાં જરૂરી સુરક્ષા મળી રહે એવા આશયથી આજે આ નંદીવન બનાવ્યું છે. તિરુપતિ ફાઉન્ડેશન તેમજ ગ્રીન ગ્લોબલ બ્રિગેડ્સ તેમજ તિરુપતિ ફાઉન્ડેશન દ્વારા એક નંદીવાન વિસનગર નગરપાલિકાને ભેટ આપવામાં આવી હતી અને આ નંદીવાનનું લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવી વિસનગર નગરપાલિકાના પ્રમુખ તેમજ ચીફ ઓફિસરને સોંપવામાં આવી હતી. આ વાનની સુંદર ડિઝાઇનને કારણે નંદીને સરળતાથી એક સ્થળથી બીજે સ્થળ પર લઈ જઈ શકાશે. જોકે વિસનગર શહેરના બજારમાં હજુ પણ નંદીઓ જોવા મળી રહ્યા છે, જ્યારે આજે બપોરે દરબાર રોડ ઉપર બે નંદીઓએ ધમાલ મચાવતા રસ્તો સુમસામ બની ગયો હતો. જો આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ અને ગ્રીન એમ્બેસેડર જીતુભાઈ પટેલ દ્વારા નગરપાલિકાને નંદી વાન આપવામાં આવી છે, તો નગરપાલિકાના સત્તાધીશોએ તેનો ઉપયોગ ક્યારે કરશે?
દર વર્ષની માફક આ વર્ષે પણ ભાદરવા માસમાં તારીખ 15/9/2024થી તારીખ 2/10/2024 સંપૂર્ણ પૂર્વ ભારત નેપાળ દર્શન યાત્રા પ્રવાસ રેલવે સ્લીપર કોચ દ્વારા તથા 2x2 AC luxury bus દ્વારા અને રહેવા માટે સારી હોટલ તથા શ્રેષ્ઠ ભોજનની વ્યવસ્થા આપવામાં આવશે.
વહેલા તે પહેલા ધોરણે બુકિંગ કરાવી લો. Shri Amritlal R Patel, Jaska, mobile number 999 88 20291. પ્રવાસના દિવસ 18, ફક્ત 26,000 રૂપિયા પ્રતિ વ્યક્તિ.
Visnagar शहर में सर्वप्रथम शांत, प्राकृतिक और सुरम्य वातावरण के साथ खेल खेल में दे ज्ञान के साथ संस्कार भी अत्याधुनिक फैसिलिटी के साथ लेकर आए हैं Applewood International English Medium School. Nursery से लेकर क्लास 10 तक admission open, smart classroom, CCTV security, Android parents app, big playground, indoor game के साथ ही टेक्नोक्रेट मैनेजमेंट। वाव, इतना सब कुछ वो भी अफोर्डेबल फी में। तो सोच क्या रहे हो, आज ही अपना एडमिशन रजिस्टर करवाइए। हमारा नंबर है 9925688530 और 9067124850 या विजिट करें Applewood International School, Kada Road, Visnagar. Admission register करवाने के लिए हमारा नंबर है 9925688530 और 9067124850। Applewood International School, Kada Road, Visnagar.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.